વલસાડ માં 17 વર્ષીય આઈટીઆઈના વિદ્યાર્થીએ પોતાના ઘરે પતરાની એંગલ સાથે દુપટ્ટો બાંધી જીવન ટૂંકાવ્યું. વલસાડ જિલ્લામાં આત્મહત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, જે લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે આ બનાવોમાં ઓછી વયના વિદ્યાર્થીઓ તથા યુવાઓ ખૂબ મોટી સંખ્યામાં પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે. ત્યારે આ સોશિયલ મીડિયાના યુગમાં યુવાધન ગેરમાર્ગે જાય છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ગતરોજ સાંજના સુમારે બનેલી ઘટનામાં વલસાડના પોલીસ હેડક્વાર્ટર પાસે આવેલ અંબાજીનગર પરિવાર સાથે રહેતો 17 વર્ષીય અંતિમ આશીષભાઈ વિશ્વકર્મા બિલીમોરા આઈટીઆઈ ખાતે અભ્યાસ કરતો હતો. જો કે ગતરોજ બપોરે જમ્યા બાદ 17 વર્ષીય અંતિમ ઘરના ટેરેસના ભાગે ટેરેસ રૂમમાં અને તેના પરિવાર પણ ઘરે સૂઈ ગયો હતો. જો કે સાંજે 5 વાગ્યાની આસપાસ તેના પિતા ઘરમાંથી ઉઠ્યા બાદ માતાને ટેરેસ રૂમમાંથી સામાન લાવવા માટે જણાવ્યું હતું, જે દરમિયાન તેની માતાએ રૂમનો દરવાજો ખખડાવતા રૂમ અંદરથી લોક હોવાનું જાણવા મળ્યું હતું. જેથી તેઓએ ગેલેરીના ભાગેથી અંદર જોતા 17 વર્ષીય અંતિમ પતરાની એંગલ સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળતા તાત્કાલિક બારીમાંથી રૂમમાં ઘૂસી આવ્યા હતા અને ત્યારબાદ બૂમાબૂમ કરતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ 108 એમ્બ્યુલન્સને કરી હતી. ઘટનાની જાણ થતાં 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે આવી યુવકને ચેક કરતા તેને મૃત જાહેર કર્યો હતો. જો કે ત્યારબાદ ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને કરાઈ હતી. પોલીસની ટીમે ઘટનાની જાણ થતાં જ સ્થળે દોડી આવ્યા હતા અને સાગર પટેલની ખાનગી એમ્બ્યુલન્સ મારફતે લાશનો કબજો મેળવી તેને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે આ આત્મહત્યા કારણમાં તેમના પિતાના જણાવ્યા અનુસાર 17 વર્ષીય વિદ્યાર્થીએ ભાભીના ફોનમાંથી પૈસા ટ્રાન્સફર કર્યા હોય, જેની જાણ માતા પિતાને થતાં તેને ઠપકો આપતા તેણે આ પગલું ભર્યું હોય તેવી આશંકા તેના પિતાએ વ્યક્ત કરી હતી. આ સમગ્ર બનાવને લઈ સમગ્ર પરિવારમાં તથા આસપાસના લોકોમાં શોકની કાલીમા છવાઈ હતી.